નમસ્કાર હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો CB24 લોક રક્ષક અને PSI ની ભરતી માટે હવે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માં ફરી એકવાર અરજી કરી શકાશે લોક રક્ષક અને પીએસઆઈ ભરતી મામલે ઓગસ્ટ સપ્ટેમ્બર માં ઉમેદવારો ફરીથી અરજી કરી શકશે પોલીસ ભરતી બોર્ડ ના અધ્યક્ષે ટ્વીટ કરીને માહિતી આપી છે કોલેજ ના અંતિમ વર્ષ અને ધોરણ 12 ના પરિણામ માં ઉત્તીર્ણ થનાર ઉમેદવાર અરજી કરી શકશે અગાઉ અરજી કરવામાં બાકી રહેલા ઉમેદવારને પણ તક અપાશે બે સપ્તાહ માટે અરજી માટે તક આપવામાં આવશે નોંધનીય છે કે તારીખ નવ મે ના રોજ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ સામાન્ય પ્રવાહ તેમજ ગુજકેટનું પરિણામ જાહેર થયું હતું જેથી હવે પરિણામ જાહેર થયા બાદ હવે જે લોકો પોલીસમાં નોકરી કરવા માંગે છે એ લોકો પણ અરજી કરી શકશે જેમાં ખાસ કરીને કોલેજના અંતિમ વર્ષ અને ધોરણ બાર ના ઉત્તીર્ણ ઉમેદવાર અરજી કરી શકશે જનરલ કેટેગરીના ઉમેદવારે પીએસઆઈ ભરતી કેડર માટે રૂપિયા સો તથા લોકરક્ષક કેડર માટે રૂપિયા સો ની ફી રાખવામાં આવી છે બંને ફોર્મ ભરવા માંગતા ઉમેદવારે રૂપિયા બસો ફી ભરવાની રહેશે જ્યારે એસસી એસટી તથા ઈડબ્લ્યુએસ કેટેગરી સહિતના ઉમેદવારોએ કોઈ જ ફી ભરવાની રહેશે નહીં આ ફી માત્ર ઓનલાઈન ભરી શકાશે ભરતી માટે પીએસઆઈ કક્ષાના ઉમેદવારોની શારીરિક ટેસ્ટ અને મુખ્ય લેખિત પરીક્ષા લેવામાં આવશે પીએસઆઈ માટે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાના પેપર પૂછાશે જ્યારે લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટીની સાથે એમસીક્યુની ટેસ્ટ પણ લેવામાં આવશે ઉમેદવારો માટે ટોલ ફ્રી નંબર વન એટ ડબલ ઝીરો ટુ ડબલ થ્રી ડબલ ડબલ ઝીરો એટલે કે એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ પાંચ પાંચ શૂન્ય શૂન્ય પણ જાહેર કરાયો છે જેના પર રવિવાર સિવાય સવારે સાડા દસ થી છ સુધી પૂછપરછ કરી શકાશે